Hello guys, good morning. તો પાછા નવા દિવસમાં તમારું સ્વાગત છે. અને આજે તો લગ્ન નથી, લગ્ન તો કાલે સાંજે પૂરા થઈ ગયા. તો આજે મહેમાનને લેવા મૂકવા જવાનું અને એવું બધું કામકાજ છે. તો અત્યારે હું પાછો જઈ રહ્યો છું લોટ પ્લાઝા હોટલમાં. ટ્રાફિક જુઓ ભાઈ, ટ્રાફિક ગજેરા સર્કલ કેટલી ટ્રાફિક છે. પોલીસવાળો કે કોઈ પણ નથી અહીંયા. અને અહીંયા પુલનું કામ પણ ચાલુ છે. તો ચાલો ભાઈ, ફટાફટ પહોંચીએ હોટલ. હોટલે તો જવું જ પડશે, કારણ કે પાર્ટી ત્યાં છે. રાતે મૂકીને આવ્યો હતો હું અને અત્યારે પાછી લેવા જવાની છે અને પછી એરપોર્ટ પણ જવાનું છે પાર્ટીને મૂકવા. તો અત્યારે તો પહેલાં હું લેવા જાઉં છું. તો ચાલો ફટાફટ ત્યાં પહોંચીએ અને પાર્ટી કરે છે વેઇટ. એણે મને 10 વાગ્યાનો ટાઈમ આપ્યો છે, પણ 9:30 થયા છે. તો ચાલો ફટાફટ ત્યાં પહોંચી જઈએ અને પછી બીજા પણ કામ છે તો એ પણ પતાવવાના છે. પણ બીજા કામ શું છે એ કંઈ ખબર નથી, હવે ઘરે જઈએ ત્યારે ખબર પડે. આ 3 દિવસનો મારો ઓર્ડર હતો, 3, 4 અને 5 તારીખનો. તો આજે છે 5 તારીખ અને આ વિડીયો તમે જોતા હશો ત્યાં તો 2-3 દિવસ લેટ આ વિડીયો આવશે, કારણ કે એમાં એવું છે કે હું અહીંયા કામ કરવામાં હોય એટલે વિડીયો એડિટિંગ ન થયો હોય. એડિટ કરીને પછી હવે કાલથી વિડીયો એડિટ થશે, કારણ કે કાલ પછી મારી પાસે ઓર્ડર નથી, તો કાલથી એડિટ થશે. તો પછી વિડીયો ડેઈલી આવી જશે આ ત્રણે ત્રણ દિવસનો જે જે આપણે કર્યું. અને વિડીયો કેવા લાગે છે કમેન્ટ કરતા જાજો અને નવા છો ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરી લેજો. હજુ રાઈટ સાઈડમાં ઉપર લોટ પ્લાઝા દેખાય છે, લોટ પ્લાઝા આવી ગઈ છે. ચાલો પાર્ટીને કરી દઈએ ફોન. આ જો રાઈટ સાઈડમાં આ કોર્નર પર જો આવી ગઈ લોટ પ્લાઝા. આ છે લોટ પ્લાઝા હોટેલ.
ટ્રાફિક જોવો ભાઈ સુરતનું. તો ફાઇનલી આપણે પહોંચી ચૂક્યા છીએ લોર્ડ પ્લાઝા હોટલ અને હું તમને બતાવું છું, આ છે લોર્ડ પ્લાઝા હોટલ. આપણે જઈએ ગાડીમાં, આપણે ગાડીમાં જ બેસવાનું છે. હમણાં પાર્ટી આવશે 10 વાગે નીચે, હજી 15 મિનિટ જેવી વાર છે, તો હમણાં આવશે થોડીક વારમાં નીચે. તો ચાલો. ઓર અત્યારે કેટલા વાગ્યા છે? 9:45, 9:45 થયા છે. તો હમણાં આવશે, તો ત્યાં સુધી આપણે અહીંયા બેસીએ અને એનો વેઇટ કરીએ. તો ચાલો. હેલો ફેમિલી, તો ફાઇનલી ઘરે પહોંચી ગયા અને ઘરેથી હવે હું નીકળ્યો છું હીર બ્યુટિક છે, એમાં વસ્તુ મતલબ કપડાં આપવા. જો એ ક્યાં છે એ બતાવું. આ સિંગણપોરવાળો રોડ છે, ત્યાં એ રહ્યું હીર બ્યુટિક. આ જોઈ લો, અહીંયા એ હીર બ્યુટિકમાં આપવા આવ્યો છું. તો અને પછી નીકળીએ આગળ. તો પછી અત્યારે હીરમાં, પછી વીરમાં અને GJ5માં, કારણ કે જે સુરતના હશે એ બધાને ખબર જ છે કે ભાઈ GJ5 છે, હીર છે, વીર છે, આ બધા લોકો મતલબ કે ક્લોથ્સ ભાડે આપે છે. ક્લોથ્સ મતલબ કે કપડાં જે આપણે સૂટ છે, શેરવાની છે, એ બધું ભાડે આપે છે, તો એના માટે છે. તો ચાલો, અને અહીંયા કામ પતાવીને પછી માની લો કે મારે 2 વાગે એરપોર્ટ પહોંચવાનું છે. 11:45 તો થઈ ગયા છે, 11:43 થઈ ગયા છે. તો 2 વાગે એરપોર્ટ પહોંચવાનું છે. તો હમણાં અહીંયાથી ફટાફટ કામ પતાવીને પછી નીકળીએ પાર્ટી પાસે અને તેને લઈને પછી જવાનું છે એરપોર્ટ. તો ચાલો ફટાફટ કામ પતાવીએ અને નીકળીએ અહીંયાથી. કે આવી ગયા છીએ હોમ ડેકોર, મતલબ ડેકોર લાઈવ બ્યુટીફુલ છે, તો ત્યાં હું આવ્યો છું. અને અહીંયાથી હવે માની લો કે કેટલા વાગ્યા, 1 વાગે ને 11 મિનિટ થઈ છે. તો હવે હમણાં પાર્ટી આવે છે, તો અહીંયા આપણે નીકળવાનું છે પાછું એકવાર એરપોર્ટ પર. તો અહીંયાથી આપણે જઈશું એરપોર્ટ પર અને એને મૂકીને પછી પાછા આપણે આવીશું ઘરે. અને ઘરે આવ્યા બાદ થોડું ઘણું કામ છે. આજે તો માની લો કે 2 દિવસથી રાતે 12 12 1 1 બબ્બે વાગી જતા હતા. આજે તો થોડુંક વહેલું થઈ જશે, વહેલું પૂરું થઈ જશે, કારણ કે આજે લગ્ન નથી, લગ્ન પતી ગયા છે, 2 દિવસના હતા તો એ પતી ગયા છે. તો આજે બીજું જે નોર્મલ કામ છે, વસ્તુ લેવા જવાની, મૂકવા જવાની, કોઈ પાર્ટીને લેવા મૂકવા જવાની, કોઈ મહેમાનોને લેવા મૂકવા જવાના, એવું બધું કામ છે. અને કોણ કોણ સુરતથી છે એ મને કહેજો, ઠીક છે? અને આ એરિયા રહ્યો એ ક્યાં છે એ મને કહેજો, આ કયો એરિયા છે એ મને કહેજો તમે. આ જોઈ લો, જોઈ લો, આ કયો એરિયા છે ને એ મને કહેજો તમે.
આ કયો એરિયા છે એ મને જણાવજો કોમેન્ટમાં. અને જે પણ daily vlogs બનાવે છે એ પણ મને કોન્ટેક કરો, suratમાં જે રહે છે તો સાથે વીડિયો બનાવીએ, જો કે રીલ્સ પણ અને જે વીડિયો પણ સાથે બનાવીએ. તો આપણે હવે નીકળીએ, પાર્ટી આવે છે. તો ચાલો, તમને એમ થતું હશે કે આ એમ કહે છે કે પાર્ટી આવે છે, પાર્ટી આવે, પણ પાર્ટીને આપણે બતાવી ન શકીએ, કારણ કે એમાં એવું હોય કે કોઈ પાર્ટીને ગમે ના ગમે, એના કરતાં આપણે એકલા વ્લોગ બનાવી લેવાનો. તો ચાલો હવે નીકળીએ અને પાછું ફરીથી એકવાર જો બને તો હું તમને એરપોર્ટ બતાવીશ. જો પાર્ટી ઉતરી જશે તો, જો ટાઈમ હશે તો હું તમને એરપોર્ટ બતાવીશ. ક્યાં છીએ એરપોર્ટ પર. એરપોર્ટ જો સામે જ દેખાય છે, મારી સામે જ એરપોર્ટ છે. આ ગેટ રહ્યો ને તે એરપોર્ટ છે. તો જો હું તમને બતાવું, જો અહીંયા આ ગેટ રહ્યો ને તે એરપોર્ટ જ છે. તો અહીંયા પાર્ટીને અત્યારે આપણે મૂકી દીધી છે, મતલબ કે પાર્ટીને આપણે છોડી આવ્યા છીએ એરપોર્ટ પર. હવે મારે જવાનું છે ઘરે, અને ઘરે કંઈ કામ છે તો ઘરેથી ફોન આવ્યો હતો તો ઘરે જવાનું છે હવે. તો ચાલો હવે નીકળીએ અહીંયાથી એરપોર્ટ પરથી અને સીધા ઘરે. આપણે ગાડી ધોવડાઈ નાખી છે અને હવે ગાડી થઈ ગઈ છે સાફ, એકદમ ક્લીન, જોઈ લો, એકદમ ક્લીન કરી નાખી છે. અને હવે નીકળીએ છીએ આપણે ઘરે, કારણ કે હવે આપણે કામ પતી ગયું છે બધું. તો હવે નીકળીએ છીએ આપણે ઘરે. તો ચાલો જઈએ ઘરે અને ત્યાંથી પછી આપણે ગાડી મૂકીને પછી આપણે છૂટા, મતલબ કે આપણી ડ્યુટી પૂરી થઈ ગઈ આજની. હવે સાંજે ફોન આવે તો જવાનું છે, બાકી આજની ડ્યુટી પૂરી. તો ચાલો ઘરે ગાડી મૂકી દઈએ અને પછી આપણે જઈએ આપણી દુકાન પર. તો ફેમિલી, આપણે આવી ગયા છીએ આપણી શોપ પર, મતલબ કે આપણી દુકાન પર. ગુજરાતીમાં દુકાન, ઇંગ્લિશમાં શોપ, મતલબ સાબુ નહીં. આપણે દુકાન પર આવી ગયા છીએ. તો ચાલો આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ. બાય બાય, ટેક કેર, જય માતાજી અને જય શ્રી રામ.